લેડીઝ હોય કે કોઈ પણ હોય, ટાઈમ મળતો નથી, ટાઈમ ચોરવો પડે છે. એકચ્યુઅલી બે હજાર આઠમાં સરકારના નિયમ પ્રમાણે એલટીસી લઈને હું અંદામાન નિકોબાર ફરવા ગયેલી, ત્યારે મારા છોકરાનો ધક્કો વાગવાથી મારા લિગામેન્ટમાં ટેર થઈ હતી. લિગામેન્ટમાં ટેર થઈ એ વખતે મારું વજન eighty two I think eighty five ninety K G હતું. અને મેં અહીંયા આવીને કન્સલ્ટ કર્યું ઓર્થોપેડિકને, તો એણે એવું કીધું કે ક્યાં તો તું વજન લોસ કર, ક્યાં પછી ઓપરેશન કરાવ. તો મેં બીજું ઓપ્શન સ્વીકાર્યું કે ભાઈ વજન લોસ કરવું, પણ લિગામેન્ટ ટેર સાથે બીજું કોઈ જ વસ્તુ હું કરી નહોતી શકતી. એટલે મેં સ્વિમિંગ એમણે સજેસ્ટ કર્યું, એટલે મેં સ્વિમિંગ શીખવાનું શરૂ કર્યું ટુ થાઉઝન્ડ એટ જે લિગામેન્ટ થયા પછી ટુ થાઉઝન્ડ નાઇનથી, અને મને પણ સારું થયું. ને એને મેં I think હું એટી એટી ફાઇવમાંથી મારું વજન મેં સિક્સટી ટુ કર્યું. મને પેઇન પણ દૂર થઈ ગયું અને મારું વજન પણ ઓછું થઈ ગયું. એટલે મને એવું લાગ્યું કે swimming is the best therapy for everything. અને એ ધીરે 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 મારી આદત બનતી ગઈ, એક કહું ને કે એડિક્શન. એટલે ટુ થાઉઝન્ડ નાઇનથી હું એવરી ડે ખાલી જે પુલ કોર્પોરેશનમાં પુલમાં અમે સરદારબાગ જઈએ જતા હતા, સરદારબાગ હમણાં બંધ છે એટલે કારેલીબાગ જઈએ છે. એવરી ડે ખાલી ગુરુવારે રજા હોય છે ત્યારે જ હું નથી જતી, નહીં તો મારી કોઈ દિવસ રજા નથી હોતી. અને ધીરે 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 કરતાં હું પચાસ વર્ષની થઈ, I think પચાસ વર્ષ પછી મેં મારો શોખ વધારે ડીપ કેળવ્યો અને મારો ગ્રુપ જે છે એ કોમ્પિટિશનમાં જતું શરૂ થયું, ખેલ મહાકુંભમાં નેશનલ લેવલ પર. તો હું પણ એ લોકો જોડે જતી હતી અને નેશનલ લેવલ પર દિલ્હી ગઈ, નાસિક ગઈ. પછી ગયા વર્ષે મને પાન ઇન્ડિયા તરફથી ઇન્ટરનેશનલ અમારું ગ્રુપ જતું હતું ઇન્ટરનેશનલ લેવલ સ્વિમિંગ કોમ્પિટિશનમાં, અને હું પણ એમની જોડે ગઈ અને ત્યાં મને એક ગોલ્ડ મેડલ મળ્યો અને એક સિલ્વર મેડલ મળ્યો. નેશનલ લેવલ પર જે સ્વિમિંગ કોમ્પિટિશન હોય છે એ તો બહુ જ સરસ હોય છે, ઓર્ગેનાઇઝર બી સારા જ હોય છે, પણ ઇન્ટરનેશનલનો જે અનુભવ છે એક્સેલન્ટ છે. થાઈલેન્ડમાં શું મસ્ત અરેન્જમેન્ટ હતું, એટલું થાઈ ભાષા નહોતી આવડતી પણ અમને એવું લાગ્યું નહીં, એ લોકોનું એરેન્જમેન્ટ જ એવું હતું કે બહુ જ મજા આવી. હું તાપી જિલ્લાના એક ગામડાની છોકરી છું.
મેડિકલ ઓફિસર તરીકે અઠ્ઠાણુંમાં ગવર્મેન્ટમાં જોબ જોઈન્ટ કરી હતી. પછી મારા હસબન્ડ સરદાર સરોવર નર્મદા નિગમમાં છે, એટલે પછી બરોડા ટ્રાન્સફર થઈ અને સાત વર્ષ મેં જમનાબાઈ હોસ્પિટલમાં કામ કર્યું અને મારી ટોટલ મેડિકલ ઓફિસર તરીકેની નોકરી સત્તાવીસ વર્ષની થઈ. હું અહીંયા બરોડા એસએસજી હોસ્પિટલમાં છેલ્લા પંદર વર્ષથી અને તે પણ medical officer, medical store in charge તરીકે, એક લેડી તરીકે કામ કરું. ફેમિલી સપોર્ટ મારા મારા હસબન્ડનો કોઈ બી બાબતમાં, નોકરી હોય કે કોઈ પણ બાબતમાં એટલો સપોર્ટ રહ્યો છે અને કદાચ હું એને લીધે આ બધું કરી શકી છું. પણ ફેમિલીનો સપોર્ટ બહુ જ સારો રહ્યો છે અને હું એવું માનું છું, લેડીઝ હોય કે કોઈ પણ હોય, ટાઈમ મળતો નથી, ટાઈમ ચોરવો પડે છે. વુમન્સ ડેના દિવસે મારે એટલું જ કહેવું છે, એ જ ખાલી નંબર જ છે. તમે ચાલીસ વર્ષે, પચાસ વર્ષે, મારી જેમ ગમે ત્યારે શીખી શકો અને આ ચાલીસ વર્ષ પછી તમે તમારા માટે ટાઈમ કાઢતા શીખો, પર્ટિક્યુલર હેલ્થ માટે. એવું નથી કહેતી કે સ્વિમિંગ જ કરો, કોઈ પણ એક એક્સરસાઇઝ કરો, યોગા કરો, પણ તમારા માટે ટાઈમ કાઢો. છોકરા માટે, હસબન્ડ માટે એનો તો કાઢો જ, પણ તમારા માટે છ વાગે ઉઠતા હોય તો પાંચ વાગે ઉઠો, એક કલાક તમારા માટે કાઢો અને એ નીકળશે જ. એ જ ફરી કહું છું કે ટાઈમ ચોરવો પડે છે તમારે. હેલ્થ હેલ્થ is wealth એવું કહે છે, એ ખરેખર જરૂરી છે અને હેલ્થ માટે ચાલીસ પછી તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.